સમગ્ર Gujarat ની અંદર અને દેશની અંદર જે એક વિષય ચાલતો હતો કે ડુપ્લિકેટ ટોલ નાકું ઊભું કરીને જે પ્રકારે સરકારની તિજોરીમાં બાખોરું પાડવાનું ઉમિયા મંદિર સિદ્ધસરના પ્રમુખના દીકરા કરી રહ્યા હતા, એ વિષયને લઈને પાટીદાર યુવાનોએ એમની રાજીનામાની માંગણી કરેલી અને છ તારીખે સિદ્ધસર મંદિરના તમામ ટ્રસ્ટીઓની મિટિંગ થયેલી. એ મિટિંગની અંદર સર્વાનુમતે જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ એ પ્રકારનો છે કે જેરામભાઈ પિચોતેર વર્ષ આવતા ચાર છ મહિનામાં પૂર્ણ કરે છે અને એ ચાર છ મહિનામાં રાજીનામું આપી દેશે અથવા તો એમને નિવૃત્ત કરવામાં આવશે. પ્રમુખ તરીકે પણ એ નિવૃત્ત થશે, સાથે સાથે ટ્રસ્ટી તરીકે પણ એ નિવૃત્ત થશે. આ પ્રકારનો ઠરાવ ચાર નંબરનો મીડિયા સમક્ષ તમે જોઈ શકો છો. અને આ વયમર્યાદા પાર કરેલા પાંચ લોકો છે, બે લોકોની વયમર્યાદા પૂર્ણ થાય છે. પરંતુ અમે સ્પષ્ટ માનીએ છીએ કે આ પ્રકારનો વચલો માર્ગ ટ્રસ્ટીગણે સિદ્ધસર મંદિરની સમિતિએ જેરામભાઈ માટે કાઢેલો છે અમારી માંગણીને લઈને. તો જેરામભાઈ આવતા ચારથી છ મહિનામાં રાજીનામું આપવાના છે. આપ બધા જાણો છો જે રીતે બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં ઉમિયા મંદિર સિદ્ધસર ખૂબ મોટો મહોત્સવ થવાનો છે. આ મહોત્સવની અંદર અમારી એ જ વાત હતી કે જેરામભાઈની આગેવાનીમાં ન થવો જોઈએ. શા માટે કે જેરામભાઈનો દીકરો આ પ્રકારના કામમાં અથવા તો આ પ્રકારની પ્રવૃત્તિમાં નામ આવતું હોય ત્યારે સમાજ એમાંથી શું પ્રેરણા લે, યુવાનો શું પ્રેરણા લે? આ વિષયને લઈને અમારી વાત હતી. એ વાત ટ્રસ્ટી મંડળે ક્યાંક ને ક્યાંક સ્વીકારી છે.
ના ના મનોજભાઈ, તો તમારો મનોજભાઈ એક મિનિટ, એક મિનિટ, મનોજભાઈ એક મિનિટ,
અમે ટ્રસ્ટી મંડળનો અમે ટ્રસ્ટી મંડળનો પણ આભાર માનીએ છીએ. અમારા વડીલોની વાતને માન્ય રાખી અને આ જે પ્રકારના ચોથા મુદ્દામાં આ મૌલેશભાઈ અને ચેરમેનશ્રી અને બાકીના લોકોની જે સિગ્નેચર સાથે અમારી પાસે એમનું ઠરાવ આપવામાં આવેલો છે, એ ઠરાવને અમે અમારા વડીલોની માંગ અને એમની વાતચીતના આધાર ઉપર સમગ્ર ટીમે નક્કી કર્યું છે કે આ વાતને સ્વીકારીએ. પણ અમે સમાજની અંદર, સમાજની સંસ્થા સંસ્થાની અંદર જરૂર પડશે એ પ્રકારના સુધારા માટે આવતા દિવસોમાં લડતા રહેશું. મીડિયાના મિત્રોને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. જેરામભાઈની સામેની વ્યક્તિગત જે લડાઈ છે એ કદાચ ચાલુ રહેશે. એમના આર્થિક વહીવટો, જેરામભાઈએ પ્રમુખ દરમિયાન કરેલા જે પ્રકારના વહીવટો છે એની કાનૂની રીતે તપાસ થાય. આગળની અમારી ટીમ સામાજિક રીતે અમારી જે સંસ્થાઓ છે એમાં સુધારા લાવવા, બંધારણમાં સુધારા લાવવા, મય મર્યાદામાં હજી ઘટાડો કરવો, પ્રમુખ છે દસ વર્ષથી વધારે સમય રહેવાનો છે, આવી જે અમારી ડિમાન્ડો છે.
અરે મનોજભાઈ એક મિનિટ, એક મિનિટ મનોજભાઈ, આ તમારો આ તમારો આત્મસંતોષ હોઈ શકે, પણ આ તો બંધારણ છે ને, જે તે સમયે શિક્ષણ ટ્રસ્ટે જ્યારે તમે કીધું ત્યારે એને એમ જ કીધું હતું કે બંધારણ મુજબ કામગીરી થશે.
આપો આપો તમને એમનો જવાબ આપું. અમારી ચોવીસ તારીખે આ બધા મીડિયાના મિત્રોની હાજરીમાં જ મિટિંગ હતી. ત્રેવીસ તારીખે જ એમના ઉપપ્રમુખે આ પ્રકારની જાહેરાત કરેલી. પરંતુ આ શું કામ થયું છે? આમાં પાંચ ટ્રસ્ટીઓ તો ઓલરેડી વયમર્યાદા ઉપર હતા. આ અમારી માંગણીને આધારે જ આ વિષય ઠરાવ લેવામાં આવ્યો છે. આ પાંચ વડીલો જે વયમર્યાદા પિચોતેર વર્ષ ઉપર થઈ ગઈ હતી એમને અત્યારે જ કેમ નિવૃત્ત કરવામાં આવ્યા? કારણ કે ક્યાંક ને ક્યાંક ટ્રસ્ટી મંડળે અને લીડરોએ, આગેવાનોએ આવો વચલો રસ્તો કાઢીને જયરામભાઈનું રાજીનામું લીધું હોય એવું અમારું માંગણી છે. પણ અમારે એમના રાજીનામાથી મતલબ છે.
નહીં, તમારી માંગણી હોય તો એને બીજે દિવસે
ચોવીસમો મહોત્સવ ચોવત્સવ
તમારી માંગણી સંતોષ.
સસ્પેન્ડ કરી દેવા જોઈએ ને, બીજે દિવસે એને રાજીનામું લઈ લેવું જોઈએ ને.
મનોજભાઈ, મનોજભાઈ, તમારી જો તમે તમે
જરૂર
તમારી તમે એમ કીધું હતું ધરણા કરશું કાલે રાતે છ તારીખે એને નહીં કરે તો ધરણા
લોકોએ જે માંગણી કરી હતી,
અમે જો અમે સામાજિક આગેવાનો, ટ્રસ્ટીઓ અને અમારા જે દાતાઓ છે, ભામાશાઓ છે, એની વાતને માન્ય રાખીને અમારી આખી કમિટીએ નક્કી કરેલું છે કે આ વાતને અમે સ્વીકારીએ છીએ અને અમે અમારા ટ્રસ્ટી મંડળનો જે ઠરાવ છે કે વય મર્યાદાના આધારે જયરામભાઈનું રાજીનામું આવશે એ વાતને અમે સ્વીકારીએ છીએ.
કરશું, એવું ન હોય મનોજભાઈ. તમે તમે એવું તમે તમારા
એમની વાતને અને એમની લાગણીને અમે માન્ય રાખીએ છીએ.
તો તો આ તમે વચલો રસ્તો કાઢ્યો કહેવાય.
પરંતુ સામાજિક અમારી લડાઈ છે. અમારી સામાજિક લડાઈમાં પાંચ પંદર દી મોડું રાજીનામું દે જયરામભાઈ તો અમારી ટીમને કોઈ વાંધો નથી.
એ તો તમે હવે ધરણા કરશો કે નહીં કરો?
પણ જો છ મહિનાનો જે વય મર્યાદા છે એમાં જયરામભાઈ રાજીનામું નહીં આપે
એ તો થવાનું જ હતું ને,
ઈ તો થવાનું જ હતું,
તો ચોક્કસ
એ તો
પણ ઈ
ચોક્કસ
થવાનું જ હતું.
તો થવાનું જ હતું, પણ
મનોજભાઈ સાંભળો, સાંભળો
નથી થવાનું. એટલા માટે હું તમને કહું છું કે વય આ આ આંદોલનના કારણે જ આ લડાઈ થઈ છે.
મનોજભાઈ, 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 સૌથી સૌથી તમે તમે એમ બોલ્યા કે જયરામભાઈ સામે તપાસ થઈ એટલે એને સમાજમાં કૌભાંડ કર્યું છે.
આ લડાઈ
તમે ક્યાં કઈ રીતે કર્યું છે, કઈ જગ્યાએ?
ચોક્કસ ભૂતકાળમાં જયરામભાઈના જયરામભાઈની આગેવાનીમાં સમાજની અંદર ઘણી બધી જગ્યાએ એમને ખોટું કરેલું છે, આર્થિક વ્યવહારોમાં ગડબડ કરેલી છે, એની પ્રૂફ અમારી પાસે છે. આવતા દિવસોમાં આવતા દિવસોમાં આવતા દિવસોમાં અમે મીડિયાની સામે લાવશું.
કઈ જગ્યાએ? પણ કયો કઈ જગ્યાએ?
એક સામાન્ય ઉદાહરણ આપી દઉં કે જામનગર લાલવાડી જે પાટીદાર સમાજની સંસ્થા હતી, જગ્યા હતી, એમાં કૌભાંડ કરી અને એ જગ્યા બીજાને આપેલી. હમણાં જ બહુ મોટા આંદોલન પછી એમને એ જગ્યા સમાજને પરત મળેલી છે. આવા અનેક ઉદાહરણો છે. વ્યક્તિગત રીતે જયરામભાઈની સામે ચેરિટી કમિશનરમાં આરટીઆઈ મુજબ અને સંસ્થાના વહીવટો દ્વારા અમે એની લડાઈ ચાલુ રાખવાના છીએ.
મનોજભાઈ, અમારો અમારો સીધો સાદો સવાલ એ છે
અમારો જે પ્રશ્ન અત્યારે હતો કે જયરામભાઈ રાજીનામું આપે એ વયમર્યાદાના આધાર ઉપર એમને વયમર્યાદાના આધાર ઉપર એમને રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે. અને અમારી મુખ્ય માંગણી એ હતી કે બે હજાર ચોવીસનો જે મહોત્સવ છે એ જયરામભાઈના પ્રમુખ પદ ઉપર ન થવો જોઈએ, પરંતુ સ્પષ્ટપણે આ ઠરાવમાં કહેવામાં આવ્યું છે કે મૌલેશભાઈ ઉકાણીના આગેવાનીમાં, ચેરમેનશ્રીની આગેવાનીમાં આ મહોત્સવ થવાનો છે.
કે હવે
એટલે હાલ પૂરતું અમે અમારી માંગણી જે છે એ સંતોણા સંતોણાની છે એવું માની અને હાલ પૂરતી અમે અમારી લડાઈને આ મુદ્દા પૂરતી સ્થગિત કરીએ છીએ. આગામી અમારી લડાઈ છે સંસ્થાઓમાં કે ભાઈ વયમર્યાદા હજી ઘટાડવી જોઈએ, પ્રમુખ પદ કાયમી ન હોવો જોઈએ, એમની એક ટાઈમ લિમિટ હોવી જોઈએ, મહિલાઓને આ ટ્રસ્ટી મંડળમાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ, યુવાનોને મળવું જોઈએ, ડોક્ટર, વકીલો, પત્રકારો, લેખકો, ખેડૂતો એવા લોકો, માત્ર ઉદ્યોગપતિ નહીં, બુદ્ધિજીવી લોકો પણ આ સંસ્થામાં ટ્રસ્ટી તરીકે આવવા જોઈએ. આવી જે અમારી આગામી માંગણીઓ છે એ ચાલુ રાખશું. સમાજની અંદર સરવાળે સમૃદ્ધિ વધે, સુખ વધે, શાંતિ વધે અને સમાજની ઉન્નતિ થાય એની લડાઈ આગામી દિવસોમાં લડતા રહેશું. બાકીની વાત થોડી જિજ્ઞેશભાઈ કરશે.
નહીં નહીં આ
પાટીદારના દીકરા છીએ, અમારી સંસ્થા છે, અમારા વડીલોનું એમાં લોહી રેણાનું છે, અમારા બધા જ પરિવારો એમાં આર્થિક મદદ કરેલી છે, જેની જેવડી કેપેસિટી એ પ્રમાણે. જરૂરી નથી કે ટ્રસ્ટી હોય તો જ એમાં પ્રશ્ન ઉઠાવી શકાય. જેમ આપણે દેશના નાગરિક છે ને દેશની સમસ્યા પર બોલવાનો બધાને અધિકાર છે, એ રીતે પાટીદારના દીકરા તરીકે એ સંસ્થામાં ખોટું થતું હોય, કોઈ વ્યક્તિ પોતાનું બળજબરી ચલાવતા હોય, મનમાની ચલાવતા હોય, હિટલરશાહી ચલાવતા હોય, તો એની સામે પાટીદાર યુવાનો અવાજ ઉઠાવી શકે એ અમારો આબાદ અધિકાર છે અને એ ટ્રસ્ટી મંડળ પણ ના રોકી શકે અને બીજા લોકો પણ ના રોકી શકે. આગામી દિવસોમાં ફરીને કહું છું, કોઈ પણ નવા પ્રમુખ આવશે, કોઈ પણ પ્રકારની ગેરરીતિ ક્યાંય પણ સમાજમાં થતી હશે, સમાજની સંસ્થાઓમાં થતી હશે, તો એનો અવાજ આ યુવાનો ઉપાડવાના છે, એ વાસ્તવિકતા છે.
મનોજભાઈ, મનોજભાઈ, જો તમે કહી રહ્યા છો કે જયરામ બાપાએ આવા કૌભાંડો આચર્યા છે, તો મૌલેશભાઈ ઉકાણીનો કોઈ રોલ આમાં?
ના, બહુ સ્પષ્ટ છે, જયરામભાઈના નેજા નીચે જ ઘણા બધા આર્થિક વ્યવહારોની ગડબડ થઈ છે. એ સ્પષ્ટ છે કે જે માણસ ટોલ નાકાને ન મૂકે, સરકારની તિજોરીને ના મૂકે, એ માણસ સંસ્થાને મૂકે ખરા? આ આ એક સ્વાભાવિક પ્રશ્ન છે.
તો પાંચ
એટલે મૌલેશભાઈ
એટલે તો આ લડાઈ ઉપાડી હતી અને છ મહિનામાં એનું રાજીનામું આવવાનું છે.
નહીં તો પાંચ મહિનામાં કૌભાંડ કરે એની ગેરંટી શું છે?
જો નહીં આપે તો ફરીથી મીડિયાના માધ્યમથી કહીએ છીએ,
નહીં, પણ પાંચ મહિનામાં હવે આવા વ્યક્તિને જો કૌભાંડી વ્યક્તિઓને કાલને કાલ બરતરફ કરી દેવા જોઈએ ને, પાંચ મહિનામાં નહીં કરે એની ગેરંટી શું છે?
એ ટ્રસ્ટી એ એ એ અમારો એક તમારી સાથેનો સહમત સાથેનો પ્રશ્ન જ છે અને અમારો આ વાત સાથે અમે તમારી સહમત છીએ કે આપવી તો કાલે જ લેવું જોઈએ, સંસ્થાએ રાજીનામું કાલે જ લઈ લેવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક વયમર્યાદાનો વચલો રસ્તો કાઢ્યો છે, તો વચલો રસ્તો અમને પણ મંજૂર છે અને સંસ્થાના લીડરોને મંજૂર છે અને અમે સંસ્થાના લીડરોના વચલા રસ્તાને આવકારીએ છીએ.
નહીં તો તમારે ધરણા કરવા જોઈએ ને.